નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદના કુબેરનગરમાં એકવીસ માર્ચે સાંજે એક દુઃખદ અકસ્માત થયો. પંદર વર્ષનો સગીર છોકરો પોતાના પિતા સાથે કાર ચલાવતા શીખતો હતો. બ્રેક દબાવવાને બદલે તેણે એક્સિલેટર દબાવી દીધું, જેથી કારે એક બાઇકને ટક્કર મારી. આ બાઇક પર પિતા અને તેમનો સોળ વર્ષનો દીકરો હતા. આ ટક્કરમાં સોળ વર્ષના છોકરાનું મોત થયું. અકસ્માત બાદ પોલીસે પંદર વર્ષના સગીરને કસ્ટડીમાં લીધો અને તેના પિતા સામે પણ કેસ નોંધ્યો. બાઇક ચાલક પિતાને ઈજા થઈ અને તે હોસ્પિટલમાં છે. પોલીસે જણાવ્યું કે સગીરને ડ્રાઇવિંગની પરવાનગી નહોતી અને આ ઘટના બેદરકારીથી બની. તપાસ ચાલુ છે અને આ ઘટનાએ કુબેરનગરમાં ચર્ચા જગાવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં બસોથી વધુ જગ્યાઓ માટે ભરતી થવાની છે. આ માટે અમદાવાદની આ મોટી યુનિવર્સિટીએ સમર્થ પોર્ટલ પર અરજીઓ મંગાવવાનું નક્કી કર્યું છે. આ ભરતીમાં શિક્ષકો, કર્મચારીઓ અને અન્ય સ્ટાફની જગ્યાઓ હશે. યુનિવર્સિટીએ કહ્યું કે આનાથી વિદ્યાર્થીઓને સારી સુવિધા મળશે અને કામ વધુ સારું થશે. આ ભરતી માટે અરજીઓ ઓનલાઈન સમર્થ પોર્ટલ પર જ લેવાશે. ઈચ્છુક લોકોએ પોર્ટલ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. અરજી ક્યારે શરૂ થશે અને ક્યાં સુધી ચાલશે એની વિગતો ટૂંક સમયમાં જાહેર થશે. આ ભરતી ગુજરાતમાં નોકરી શોધતા લોકો માટે મોટી તક છે. વધુ માહિતી માટે યુનિવર્સિટીની વેબસાઇટ જોવાનું રહેશે. વેસ્ટર્ન રેલવેએ હરિદ્વાર જતા મુસાફરો માટે સારા સમાચાર આપ્યા છે. ભાવનગરથી હરિદ્વાર જતી ટ્રેન, જે મે મહિનામાં રેલવે કામગીરીને કારણે રદ થઈ હતી, તે હવે નવા રૂટ પર ચાલશે. આ નિર્ણયથી મુસાફરોને રાહત મળશે અને હરિદ્વારની યાત્રા સરળ બનશે. ટ્રેનના નવા રૂટ અને સમયની વિગતો ટૂંક સમયમાં જાહેર થશે. રેલવેના આ પગલાંથી ગુજરાતથી ઉત્તરાખંડ જતા લોકોને ફાયદો થશે.